તો આજે હું રવિવારીમાંથી સસ્તામાં વસ્તુ લઈને મોંઘામાં વેચવાનો છું. તમારે વસ્ત્ર ખરીદવા છે, મોજા પણ છે આપણી પાસે અવેલેબલ ડબલ્યુ કંપનીના. હવે આવું પડશે. બધા તો ભાગી ગયા. અને જોવાનો છું મને કેટલો પ્રોફિટ થાય છે. તો એટલા માટે આપણે આવી ગયા છીએ રવિવારીમાં. યો યો યો, લેમ્બોર્ગિની, ફરારી બતાવો અમને. 50નું ટી શર્ટ બતાવો.
લેંગા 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 લેંગા.
ઓલું એક્સેસ કેમ આપ્યું? મોજા 50 10 જોડી, 50 ના 10 જોડી.
કેટલામાં ભણ્યા હો?
હું બપોર સુધી.
બપોર સુધી ભણ્યા હો ને?
હા.
એટલે સાંજ સુધી સાંભળજો એમ.
ચાર જોડી મોજા 50 ચાર જોડી, 150 રૂપિયાની જોડી મોજા 50 ચાર જોડી, મોજા 50 ચાર જોડી.
50 ના 4 જોડી.
જો છોકરાના, છોકરાની મમ્મીના, છોકરાના પપ્પાના બધાયના મળે 50 4 જોડી.
હાલો, અમને એક આપી દ્યો ભાઈ. અને લાવો કેમેરામેન, 50 રૂપિયા કાઢો. હાલો, ફૂલ બાકાજી કે. આપણે જે ઓલા પેલા કેલેન્ડર નો આવતા, અમારી ઘરે આવડા એક પડ્યું છે. હું તમને એક્ઝામ્પલ બતાવું.
કેલેન્ડર 2026, છેલ્લો રવિવાર, લઈ ગયા એ લઈ ગયા ને રહી ગયા એ રહી ગયા.
હું છેલ્લો રવિવાર કઈ કીએ? છેલ્લો રવિવાર.
હવે આવતા આવતા શક્તિનો ખજાનો, ઠંડીનો દુશ્મન, માંડવી ભાગ.
એ ભાઈ હું બોલ્યા મને ખબર ન પડી, પણ સારું બોલ્યા, આમ ડાયલોગ બાજી હારી ગઈ રહી.
આ ફ્રીજના 150 કરોડ.
આ ફ્રીજના 150 કરોડ કઈ રીતે?
અંદર હોનાની વસ્તુ છે, એ દેખાય નહીં અંદર.
હે?
દેખાય નહીં.
તમે શું શું વેચો?
લોઅર, ટી શર્ટ, જાકેટ.
હા, કેટલાનું હે?
150 થી લેંગો ચાલુ થાય, 150 થી ટી શર્ટ ચાલુ થાય.
150?
હા, 150 રૂપિયામાં.
અમે ટી શર્ટ જ લેવા માંગીએ, એ બહુ મોંઘામાં નથી જવું. જારાનું હો ભાઈ, જારાનું લેવું હોય તો અહીંયા એડિડાસ એ અચ્છા હે. આ કેટલા વાળું?
ખાલી 150 રૂપિયા.
ખાલી 150. અને એડિડાસ એ બી બાસ ને Adidas.
Adidas, original Adidas.
I like it. હા, એડિડાસ નું ટ્રેક લઈ લો. ઓ બ્રો, હા, આખી જોડી વેચીને 1000માં વેચશી. ડન. હાલો, તો આના 150, આના 200. કઈ એમાં ડિસ્કાઉન્ટ કરી દેવો ખાલી અમારા માટે. હાલો ડન, 320માં લઈ લીધું હે. ડન, thank you. ચાલો કે ભાઈ મજામાં? હું હાલે? શાંતિ? સિંગ ખાઈને મજા મજા એમ ને? હું વેચો? શું કે કાકા?
હા બોલો.
શું શું વેચો?
આમાં ટોપ વેચું છું, સોટી વેચું છું ને લેંગા વેચું છું.
આ શું શું ભાવ?
40 રૂપિયા, 60 રૂપિયા લેંગાના.
40-60 રૂપિયા?
હા.
બાયુના કપડા?
બાયુના જોઈને ધણ થોડા લેવા આવે પોલકા. જો લેંગા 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 લેંગા.
લેંગા લેંગા બોલો તો, બોલો તો ફરીથી.
પછી સુવાટ તો લેવા દ્યો.
હા, કેટલા વર્ષે વેચો?
હું આ લગભગ 28 વર્ષ થઈ ગયા.
28 વર્ષ.
તો મારી તો 666.
તમારી ઉંમર કેટલી થઈ? 66, 66.
ઘરે બાયડી આગળ હાલે કે નહીં એનું પૂછો કરાય ને.
તમારું આવડી ઉંમરે નથી હાલતું?
બધુંય હાલે છે ત્યારે તો છોકરા પેદા થાય, નકર થાય? હવે એ તો વિચાર કરો કે કોક સાંભળશે તો બાયું ચંપલ લઈને મારવા દોડશે.
આ ઉંમરે છે ચાર બાયડીઓ કરી છે.
ચોથી કરવાની છે, બોલો છે.
હું
એ હવે નો કહેવાનું.
હવે નો કહેવાનું હોય બહુ. હવે આપણે જઈએ ક્યાંક આગળ. તો અહીંથી વસ્તુ ખરીદીને અમે નીકળી ગયા માર્કેટમાં એને સેલ કરવા માટે. અને ભાઈ, એક ભાઈ આ વસ્તુ એટલી મોંઘી ખરીદીને કે તમને અંદાજ પણ નહીં હોય. ખરેખર.
અરે દઈ દીધા પછી હું ખરેખર.
તો આપણે આવી ગયા છીએ રેસકોર્સ આ બધો સામાન વેચવા માટે. હાલો, બધું એને લઈ લીધું, આની અંદર મોજા નાખી દીધા, આપણા બે જોડી કપડાં, ને જોઈએ કેટલામાં કોને પોરવી આ બધું. કેમ છો મિત્રો? હું એક નાનકડો બિઝનેસમેન છું એન્ડ હું થોડોક ટ્રેડ કરવા નીકળો છું. શું તમે કપડાં કે મોજા કે આ પાકીટ ખરીદવામાં ઇન્ટરેસ્ટેડ છો? શું કે ભાઈ, મજામાં? હું એક છે ને વેપારી છું, નાની ઉંમરમાં મોટું નામ કરવા આવ્યો છું. તો હું Rajkot જેવા સિટીમાં ભટકી ગયો છું અને હું આ વસ્તુ લઈને આવ્યો છું. શું તમે ખરીદવા માંગશો? એડિડાસ ઓરિજિનલ, એડિડાસ ઓરિજિનલ મોજા છે આની અંદર. તમારે બેગ લેવું હોય તો બેગ છે. બોલો, શું લેવું તમારે? આ વસ્તુ લેવી છે તમારે?
હું કઈ ના.
આવડિયા? અરે ભાઈ, લઈ મોજા લેવા, મોજા પહેરો, મોજા પહેરો.
ચંપલ પહેરું જો.
કાંઈક તો લ્યો મોજા. તો કોણ મોજા? આ ભાઈ, ભાઈ મોજા પહેરો ને તમે.
તો ને
તો આ મોજા પહેરો તો મોજા ખરીદો. ચલો.
ખરીદો. કેટલાના?
50નું એક.
ના ના ભાઈ, બુધવારી ના.
એ ભાઈ, પેટ્રોલ ના પૈસા હોય તો મોજા જોઈને કઈ લે
કરો યાર. અરે ભાઈ યાર, આ સોનાની ચેન, સોનાની ચેન હે. તમે ચેન ભલે ને
ચેન ઓલા ભાઈ નું હે. કપડાની જોડી ઓલો બેઠો ને એની છે, બરોબર છે. અને પેટ્રોલ ખર્ચા આના આવ્યો હું પોતે ગામના ખર્ચે હું.
તો તમે આખા ટૂંકમાં એક આખા ગામના ખર્ચે ચંપલ એ?
ગામના ખર્ચે હું. ચંપલ તો મંદિર બહાર મળી ગયા હતા.
તો તમારું તો બીજું કઈ હે નહીં ને? કઈ નથી આખા શરીરમાં તમારે, તમે શરીર જ છે તમારું, આત્મા પોતાની.
શરીર છે મારું, આત્મા મારી પોતાની,
કઈ વાંધો નહીં, તો બીજાને પકડી હાલો. મોજા ખરીદવું છે, જીવન જરૂરિયાતનો સામાન કઈ. જો આ ઓરિજિનલ એડિડાસ, ઓરિજિનલ એડિડાસ,
તો ઓરિજિનલ એડિડાસ,
ઓરિજિનલ એડિડાસ, એડીબાસ નથી.
એડિડાસ,
હા એડિડાસ, એબી બાસ નથી.
એડિડાસ તો 2500 3000 જેવું થાય ને.
પણ આપણે સસ્તામાં આપીએ છીએ ને યાર.
એટલું બધું સસ્તું?
અરે Rajkot ગાંડું કરવાનું હે, ગાંડું કરી દેવું.
ગાંડું કરી દેવું,
આટલું સસ્તામાં કોઈ તમને આપે ને તો નામ મારું ચેન્જ કરી નાખજો.
શું વાત છે, કેટલું સસ્તું?
1000 રૂપિયા ખાલી.
હે,
320 માં લઈ લીધું હે.
ક્વોલિટી જોવો.
જોઉં આમ, જોઉં.
અરે આખું ખોલી નાખો, આખું વીકી નાખો, આમ આમાં ઉલારો, આમાં બુબુડ કરી નાખો.
એડિડાસ ઓરિજિનલ હોય તો લાગે છે કેવું હે? સરસ લાગે છે ભાઈ. મારે ઘરવાળીને.
હા, કેવું સારું લાગે.
રવિવારીમાં મળી જાય 500 માં, 1000 રૂપિયાનું હોય.
તમે રાજકોટના યંગ એન્ટરપ્રેનરને હેલ્પ કરવા માંગશો?
હા, બોલો ને.
તમારે ખાલી થોડીક વસ્તુ લેવાની છે. આ એડિડાસ નું ઓરિજિનલ જો, ખાલી ક્વોલિટી જો તમે, ખાલી ક્વોલિટી જો.
હવે કઈ રીતના ખબર પડે આપણે ઓરિજિનલ?
આ લખ્યું જો, આમ ઉભા રહ્યો, લખેલું જા, original brand એન્કન્ટિંગ to the extract of the.
આનો મિનિંગ ઓરિજિનલ?
યસ, ઓરિજિનલ વસ્તુ એને જ કેવું પડે અમે ઓરિજિનલી. આ ડાયલોગ થોડોક ઊંધો હતો પણ તોય.
હલો, શું કરવાનું?
બોલો તો બોલો, લેવું એક નથી લેવું એમ?
હું નથી લેવું મામા.
કા એમ નો હાલે ભાઈ.
ના ના, અમારે નથી લેવું ભાઈ, અમારે એડિડાસ ને બહુ પૈરા, બીજી બ્રાન્ડ બદલાવી છે.
ના, આ કેમ છો ભાઈ? તમે ઇન્ડિયાના યંગ એન્ટરપ્રેનરને મદદ કરવા માંગશો?
રિક્વાયરમેન્ટ નથી, સોરી.
કેમ છો બધા? હું છે ને એક બાળ વેપારી છું એન્ડ થોડીક વસ્તુઓ લઈને નીકળો છું. તો એડિડાસનું ઓરિજિનલ કહેવાય ને કે ટ્રેક પેન્ટ ને એવું બધું છે.
એની શું ગેરંટી ઓરિજિનલ છે એની?
એની ગેરંટી છે ને તમને 2 દિવસની ગેરંટી.
શું ભાવ શું એનો?
ભાવ 500 રૂપિયા.
500 રૂપિયા.
યસ, આના 500, આના 500. મોજા પણ છે આપણી પાસે અવેલેબલ, ડબલ્યુ કંપનીના.
W company.
Yes, એ એમ કંપનીના, સોરી.
શું કરવું, લેવું હે?
આપણે હવે ટી સ્ટ્રીટ ઉપર જઈએ. ટી સ્ટ્રીટ ઉપર કોઈ મળે તો આપણને. હું એક વેપારી છું એન્ડ હું આ થોડીક વસ્તુઓ વેચવા નીકળો છું. Would you have to purchase anything? આ જો Adidas original. Also we have this pocket. તમે ક્યાંક બહાર જાઓ, દુબઈ બુબઈ ગોવા, તો પછી આ બેગ કામ લાગે, એમાં સમાઈ જાય.
સમજને વાલે કો ઇશારા કાફી.
ઘરે બધી વસ્તુ પડી છે ભાઈ.
તમે લઈ લ્યો.
અમારે ક્યાં વસ્તુ જ નથી, હું ચંપલ પહેરીને ફરું, મોજા જ નથી પહેરતો.
તમે?
ઈ ભાઈ લઈ લઈશ.
ના ના, આપણી પાસે ઓલરેડી સોક્સ છે ઘણા બધા.
શોખ છે પણ હજી ખરીદી લેવાય ને.
હા, સોક્સ પહેરતા નથી.
આ એક તો લઈ લ્યો, આમ લાઈક યંગ એન્ટરપ્રિનરનું કંઈક ઓલું થઈ જાય.
ઓહો, એવું તો આપણે કંઈક ડિસાઈડ કર્યું છે એન્ટરપ્રેન્યોર.
હા.
ના ના, એવું અમે ચાલુ કરશું ત્યારે અમે બી એવું કંઈક કરશું ડિસાઈડ.
હા, તો તમે ત્યારે કોકને પોરવજો, અત્યારે હું પોરવું તમને?
ભાઈ, મેં બપોરે વસ્તુ વેચવાનું ચાલુ કર્યું હતું ને ઓલમોસ્ટ સાંજ થવા આવી હતી અને મારી એક પણ વસ્તુ નહોતી વેચાણી. અને ત્યારે જ
હું છે ને પૈસા કમાવા નીકળો છું, તો મારી પાસે ઘણી બધી વસ્તુઓ છે.
હા હા, ઓકે.
તમે would you like to અંગ્રેજી યાર.
અરે ગુજરાતી ગુજરાતી.
મારી પાસે જે આ જોડી છે ને એ ઓરિજિનલ એડિડાસ છે,
ઓકે, હા તો વાંધો નહીં, it's okay.
ખાલી 1000 રૂપિયા.
અરે 1500 દીધા તમને.
આ સાચું કા?
હા હા, ગૂગલ પે આપી દઈશ.
સાચું કા?
હા હા, સાચું કે ગૂગલ પે આપી દઈશ.
સિરિયસલી?
સિરિયસલી, કરંટ એકાઉન્ટમાંથી ગપ્પે ગૂગલ પે 1500 આવે પછી.
હું નથી માનતો.
એટલે પેલા ગૂગલ પે કરી દો. લાવો તમને પેલા હું લાવો ક્યુઆર કોડ લાવો.
પછી પાછા નહીં દો.
હા હા, વાંધો. અરે ભલાવાણા,
યસ, here we go. અહીંયા નજીક લે, નજીક લે, નજીક લે.
જો આવ્યો ગપ્પે એવી ગોલ ગપ્પે માંથી.
હાલો હવે.
ખરેખર?
અરે દઈ દીધા પછી હું ખરેખર.
આલ્યો આલ્યો.
અમારે પહેરવી હોય તો
તમને થઈ જાય, તમને 90% થઈ જાય.
એટલે આ તો બાસ છે.
એ હોયો ડાસ, એ ડાસ.
અમારા વિજય ને થઈ જાય લોઅર.
હા હા હા
ટી શર્ટ હું પહેરીને આવીશ ભાઈ.
હા, રેડી. હાલો થઈ જાય ને?
આમ તો ડો એક્સેલ હે. હો હો.
તમારી સાઈઝ જોઈને જ લીધું હતું. હો, સો we finally cell 1500 રૂપિયાની સેલ કરી નાખીએ. હવે આપણો એકદમ ટાસ્ક ઈઝી થઈ ગયો છે. હવે આપણે મોજા જ વેચવાના. Unbelievable. Let's go to the another location. આ પાકીટ 300 નું.
નહીં, આ મોજા તો કોકના પહેરેલા છે.
પહેરેલા નથી યાર, જો
ફાઇનલ કોકના પહેરેલા છે, લાગે જ છે. જુઓ તમે ખાલી આ જુઓ.
તોય તમારે લેવું હોય તમે વિડીયોમાં જો લેવો ને તો તમારા રોલા પડશે.
હા હા
આ બધા 50ના નથી, એક સિંગલ પીસ 50નો હોય.
હા, હાલો લઈને
હાલો હાલ્યો, હાલો હાલ્યો.
હવે ઓનલાઈન
લખો કોડ, ઓલું લખો યુપીઆઈ આઈડી.
યુપીઆઈ લખતો ને. સ્ટોક્સ બહુ મસ્ત છે. તમારે બધાને લેવા હોય તો ફોલો કરજો અને મેસેજ કરી દેજો, મળી જશે હોમ ડિલિવરી ફ્રીમાં.
હા, મળી જાય હોમ ડિલિવરી ફ્રીમાં. 50 રૂપિયા ડિલિવરી ચાર્જ લાગશે. પાણીપુરી વાળા ભાઈ, જો તમે આ વિડીયો જોવો હોય ને તો મેં તમને રવિવારીનો 300 વાળી જોડી 1500માં પકડાવી છે, એના માટે સોરી, પણ thank you. બૂટમાં અંદર હું પહેરું તમે?
મોજા જ પહેર્યા.
તો મોજા પહેર્યા તો આ મોજા ખરીદ લ્યો. અને આ અમે સસ્તું મોજું હે, 2 દીમાં તૂટી જાય.
તું અત્યારે એવું કઈ પૈસાની વાત જ નથી.
આ ભાઈ પૈસા દઈ દ્યો, ઈ ભાઈ પૈસા દઈ દે. પૈસાની વાત ન હોય તો લઈ લ્યો, લઈ લેવાય યાર, એમાં શું હોય.
એવી ખરીદી તો શોખ જ નથી આપણે. એ તો છોકરીઓ કરે ખરીદી, આપણે ખરીદી ન કરવાની હોય.
હવે તું રેવા દે ને.
તમે ખરીદ લો તો તમારા રોલા પડી જાય. સાચું કહું, જો આમ એવું થાય કે ને આ 50 રૂપિયા સસ્તા મોજા ને 50 રૂપિયામાં ભાઈ ખરીદા.
મોટા
આમ લાઈક માર્કેટમાં તમારે એટલું વેલ્યુ તો ઓ ભાઈ આ કોણ હે આવી રીતના ખરીદે?
મોટું ના હોય એવું બધું કહી દો.
હા, ખરીદ્યો.
હાલો હવે તમે મોજ કરો, તમે ડોન્ટ હાલ્યો સોરી not,
આ લ્યો, ડન. સોની દેવી, કાંઈ વાંધો નહીં. હાલો સારું, હાલો પાકું.
મોજ કરો.
100 રૂપિયામાં એક મોજું લીધું તમે. શું કે મજામાં?
મજામાં મજામાં.
શિયાળો આવે છે, શિયાળાની ઋતુ નજીક છે, તો તમને એવું નથી લાગતું તમારા પગને પ્રોટેક્શનની જરૂર છે?
હા, પગને શું થાય? કાંઈ ન થાય.
પગને થાય ને પગ તમારા તૈડી જાય.
જાકેટ પહેર લેવાનું, મોજા પહેરવાના, મોજા પહેરવાના, મોજા પહેરવાના.
જાકેટ પહેરો તો પગને, જાકેટ પહેરો તો પગને કઈ રીતના પ્રોટેક્શન મળે? તો મોજા પહેરવા માટે ખરીદવા પડે, ખરીદવા માટે મારી પાસે આવવું પડે.
હમ
I have મોજા.
હમ લઈ લેજા ભાઈ કે 10 રૂપિયાના એક મોજા. Bye bye.
300માં દાડીએ જતા હોય તો 100 રૂપિયા દેવાનો પોહાય જ ને. હા તો હાલ્યો.
અત્યારે પૈસા જ નથી તો વાત કરે ઈ.
યાર, આવડા મોટા યાર, પૈસા ન હોય યાર.
હાલો, અત્યારે હું તમારા 50 રૂપિયામાં લઈ લઉં, બરાબર?
હા, તમને ફેમ મળશે, તમને લોકો ઓળખશે એમ કે તમે એક ગરીબ માણસની મદદ કરી હતી.
તો અમને શું મળશે? ના, અમે ગરીબ જ છીએ.
Nihal Follow કરે ભાઈ, લો ફોલો કરો તો હોટસ્પોટ કરતો રિચાર્જ કરું ગાયો ગા.
katba.
હાલો રિચાર્જ કરી નાખ્યું.
એટલે એ શું હતું, રિચાર્જ થી પૂરું નથી થતું ને, રિચાર્જ કરીને પછી પેટીએમ માં જવાનું, એમાંથી 50 નાખવાના.
ના એમ ના થાય ને યાર. બોલ તારી આઈડી બોલ દે પૂરા. લ્યો ને, હું નામ હતું?
Nihal, Nihal, Nihal Katba, KATBA.
એટલું તો મા બાપે ભણાવ્યું ભાઈ. ભાઈ શું કર્યા?
હા જો પેલું યસ, થોડા ઘણા ફોલોવર છે અમારે.
લો ફોલો કરો. કન થઈ જાય, થઈ જાય, હિંમત નહીં હારવાની ભાઈ.
હા હા રેડી, સારું ચાલો મૈડા.
મૈરા મૈરા એ ભાઈ હોય તો દઈ
મને તો જવાબ ન દીધો
હા
દે, આબરૂની પથારી
ભાઈ.
હોય તો દઈ દો.
નો ફેરો હોય તો દઈ દે, દઈ દે.
હા આ બધા લોકો 1 લાખ જણા તમને જોવે.
ખરેખર હું તારા ભેગી આવ્યો, બધી મારી આબરૂ. 30 રૂપિયામાં માર્જિન કર ભાઈ, આનું માર્જિન કર. કેટલા થાય છેલ્લા બોલ. હે ને તો જ વાત કરું હોય ભાઈ, આગળ વાત.
હાલ હું તને દુકાને દઉં, હાલ દુકાને ત્રી દઉં. આ દે દે, હાલ ત્રી.
દુકાને હું પૈસા લઈ લઈશ તારા. હા ભાઈ જો ને તું સાક્ષીમાં વિડીયો
આ દે દે ત્રી હાલ.
હા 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 અપલોડ હાલ.
ગમે તારે મંગાવું, અપલોડ કરી દીજે સાક્ષીમાં હો.
હા વાંધો નહીં, ત્રી દે દે.
30 રૂપિયા તે.
30 છે ના?
હા તો ભાઈ માર્જિન તો કરવું પડે ને, કે એમ કઈ બહુ માંગી થોડી
હા 30 30
ત્રી હાલે,
કિંમત મળે
30 30
હાલ ત્રી
કઈ ગમે એ
30
આપ્યા.
વસ્તુની.
30 30.
માના હમ કે માના ખમ, મારા માપના લેવાય કે તારા માપના લેવાય?
હા દીધા, મા કસમ બસ જા. મોજા દેખાડો ને પેલા મને. મને આ ફાવતા નથી.
ના ના દીદી લઈ લે, લઈ લે ભાઈ, લઈ લે, કાંઈ વેસ્ટ નહીં કરવાનું.
વેસ્ટ નહીં, પણ મને આ નથી ફાવતા.
સમય કે માન રાખો તમે.
સમયનું માન રાખો.
અલા પૈસા આવી જાય કાલે ગાંડા આપણને.
પૈસાની વાત નથી.
મોજા ખરીદશો તમે? મોજા ખરીદશો તમે?
એટલે તમારે કેવા મોજા જોઈએ?
ખરીદવાના તમારે, જોતા નથી,
આ ખરીદીને શું કરવું?
પહેરવાના.
ક્યાં પહેરવું? એટલે આમાં આમાં હું
એટલે મોજા અહીંયા પહેરવાના એમ પગમાં
પણ મોજા લઈને અમારે કરવાનું, અમારે ઘરે હોય નાખી દેવાના ચૂલામાં.
નાખીને. હું એવું નથી કહેતો, હું કોઈને હમ નથી આપતો તમારે નાખી દેવાનું.
હા,
જૂનું તો જૂનું જ છે, તમારે રેગ્યુલર પહેરવાના. 4 દી મોજા કરો, 5મા દિવસે આવડું એડ કરી નાખવાનું
આવડું એટલે હું એડ કાંઈ વાંધો નહીં, હાલો હવે તમારા મોજા નથી લેવા, હું જાઉં ઘરે.
આ મોજા આપણે. પણ હું ભાઈ હવે આ મારો ટાઈમ તમે વેસ્ટ કર્યો, મારે અત્યારે ધંધાનો સમય એ તમે વેસ્ટ કરો, શરમ નું આવે તમને?
મને નથી આવતી શરમ.
તમારે આ ખરીદવું હોય કે નહીં એ કયો ને
ના, નથી રહું, નથી ખરીદવું.
પ્લીઝ યાર. મારા નાના નાના બીબી બચ્ચા હે,
તો હું શું કરું?
મોજા ખરીદવા છે તમારે?
ના ના ભાઈ, મોજા મોજા મને ના ગમે, સમજો પહેરવા.
અરે શિયાળો આવે છે ને, ઠંડી લાગશે, મોજાથી એડવાન્સ પ્રોટેક્શન મળે.
ભલે ને શિયાળો હોય.
આપણે યંગ યુથ
હા ભાઈ, હા ભાઈ, પહેરશે.
હું ઉડી જ નથી પહેરતો મોજા, હું પહેરું?
હુડી નહીં, મોજાની વાત હે ને, મોજા બૂટ પહેરવાનું ચાલુ કરો.
બૂટ જ નથી પહેરતો.
હમણાં લગન આવે, કોકના લગનમાં પહેરી નાખજો તમે. ભાવ તો પૂછો કેટલાના? હાવ સસ્તામાં 50 રૂપિયા બસ.
કેટલાના? બસ તો નથી લેવા.
લઈ નાખીએ, લઈ નાખીએ.
ક્યાંથી ઉપાડ્યા ગુરુવારીના?
ગુરુવારીના નથી, રવિવારીના.
બે એક જ થાય.
50 રૂપિયા આલ્યો. કયો કલર જોતો હોય તમારે? ડન, ચલો thank you. શિયાળો આવી ગયો એમને.
આવી જ ગયો ભાઈ.
એ શું થયું?
ફોન આવ્યો ભાઈ, ફોન આવ્યો.
હા તો ભલે, મેં કીધું બોમ્બ બોમ્બ નથી થયો ને, મારે ભાગવું. તો તમારે મોજા પહેરવા છે, કેમ કે હુડી તો તમે લઈ લીધી છે,
જો મોજા પહેર્યા હતા ભાઈ, મેં એવું થયું એકચ્યુઅલીમાં હું આવ્યો ને મોજા બગડી ગયા, એટલે મેં કાઢીને ઘરે રાખી દીધા, બગડી ગયા.
બગડી ગયા.
ઓહો, તમે પહેરાવશો મને?
યસ, 50 રૂપિયા પહેલા આપવા પડશે.
ઓ નહીં, નો ભેગું થાય ભાઈ, નો ભેગું થાય.
તારા માટે ભાવ ટુ ભાવ, હાવ ભાવ ટુ ભાવ કહી દઉં, એમાંય મારું 10% કમિશન હે. 140 નો આવ્યું. તાર જોતું હે? તાર જોતું હે? એક પાણીની બોટલ ત્યાં દઈ દઉં. પાકું?
પાકું.
પાણીની બોટલના બદલામાં, બરોબર ને? રેડી, thank you. ચાલો હા, રેડી થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. હવે બધા તો ભાગી ગયા. ઇન્કમ ટેક્સ ની રેડ પડી એવી રીતના લોકો ભાગ્યા હે. હું છે ને ધંધો કરવા નીકળો છું, છેલ્લા મોજા વહી જાય તો મને એવી ઈચ્છા છે કે તમે આ ખરીદો. 50 રૂપિયા. એમ નહીં, જો આ કોઈના લગન બાકી છે? બધાના બાકી છે. તો જો નફાનો સોદો, આ મોજા લેવો ને એટલે અમારા ઘણા છોકરીઓ બી હશે, એટલે ઈ જોવે કે ઓ ભાઈ આવા મોજા એને 50 રૂપિયામાં ખરીદા, તો એ મને કેવી રીતના હાચવશે, એમ રાણીની જેમ રાખશે. તમારું નક્કી થઈ જાય.
50માં 3 મળે એક લીધા.
પચામાં એક લીધા એટલે આમ લાઈક
50માં 3 મળે છે એક લીધા એમ.
એટલે આમ ના ના એમ નહીં કે મારી કે નહીં કેતા, નહીં કેતા.
છોકરી એવું વિચારે યાર.
વુમન બાર્ગેનિંગ જ કરે ને.
એ ઘરે જઈને તો ખીજાય કે આવું પચામાં એક લઈને આવું, પચામાં ત્રણ લઈને આવી એમ.
વુમન બાર્ગેનિંગ જ કરે હો.
અરે
પણ આપણી કોઈ પાસે સેજ ક્યાં પણ?
હું રૂપિયા જ નથી.
અરે ભાઈ વુમન નથી, વુમન નથી, રૂપિયા નથી.
વુમન આવી જાય. જો 1 2 3 4 5 6, 6 જણા ખાલી 10 10 રૂપિયા કાઢશો ને, 8.5 8.5 રૂપિયા કાઢશો ને.
8.5, 8.5.
જો એક દી તમારે પહેરવાના, એક દી તમારે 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 પહોંચશે ને.
હા ભાઈ, ધોતા નથી,
ધોતા નથી, ધોતા નથી આ કોઈ.
આનો વારો આવે તો તૂટી જાય.
હા, હું એમ જ કહેવાનો હતો, આનો વાર આવશે ને તૂટી જાય એટલે બધાને.
હા, તો પછી આ એમ કે હું 8.5 નો આપું, શું કરવું મારે?
તો 10 10 દઈ દેવાના.
ના ભાઈ ના, એટલી ટેવ જ નથી ભાઈ.
ઓહો, ડન. ચાલો, thank you, Thank you.
અરે ભાઈ.
ખૂબ ખૂબ આભાર તમારો, અમને તમે મહિલા.
હા, તો ભાઈ આપણી પાસે 538 રૂપિયા હતા અને એમાંથી આપણે કરી નાખ્યા છે 1800 રૂપિયા. આ એક મોજું વહી ગયો, કોઈ નથી લેતું.